રાજ્યમાં ધોરણ 12 સાયન્સ સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર થયું છે, ત્યારે વડોદરા શહેરનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 82.50% આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહમાં 85.23% વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ દરમિયાન સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓમાં અને પરિવારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
મારા 98.08 પર્સન્ટાઇલ આવ્યા છે. હું સાયન્સ સ્ટ્રીમની સ્ટુડન્ટ છું. હું બહુ ખુશ છું મારા પર્સન્ટાઇલથી. ટીચર્સ, પેરેન્ટ્સ બધાનો બહુ મોટો રોલ હતો. મતલબ ડેલી આવવા જવાનો ટાઈમ અને બધું પેરેન્ટ્સ સાચવતા હતા. ટીચર્સ જ્યારે બી કોલ કરો ડાઉટ માટે તો હંમેશા રેડી હતા.
મારા 94 પર્સન્ટેજ અને 99.8 પીઆર આવ્યા છે. કોમર્સ સ્ટ્રીમમાં છું અને આગળ મારે સીએ કરવાની ઈચ્છા છે. પેરેન્ટ્સનો બી સપોર્ટ, પેરેન્ટ્સ અને ટીચર્સ બધાનો સપોર્ટ બહુ સારો રહ્યો છે. જોડે જોડે મહેનત બી એટલી જ હતી અને સ્ટાર્ટિંગથી મહેનત કરશો તો પછી આગળ જઈને પરિણામ તો સારું આવશે.
આ સાથે શાળાના આચાર્યએ આ પરિણામને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારે તેવું પરિણામ ગણાવ્યું.
પરિણામ ખરેખર બહુ જ સારું પરિણામ છે અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારે એવું પરિણામ છે. આ પરિણામનો યશ અથવા તો પરિણામની જો મૂલ્યાંકન અથવા એની સમીક્ષા કરવા જઈએ તો બદલાયેલો અભ્યાસક્રમ, એની પેટર્ન, પરીક્ષા પદ્ધતિ, બ્લુ પ્રિન્ટ અને વિદ્યાર્થીઓની તૈયારી.
મહત્વનું છે કે શહેરમાં ગત વર્ષ કરતાં આ વર્ષે બંને પ્રવાહના પરિણામોમાં સારો એવો વધારો થયો છે.
સામાન્ય પ્રવાહનું પરિણામ 85%થી પણ વધુ છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે ગત સાલ કરતાં આ વખતે ખૂબ જ સારું આવ્યું છે અને 82.50% જેટલું પરિણામ હાલમાં જોવા મળી રહ્યું છે અને વિદ્યાર્થી આલમમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.